જામનગરમાં ગુનાખોરીને અટકાવવા પોલીસની કોમ્બનિંગ ટ્રાફિક ડ્રાઈવ. જાહેરમાં મેળાવડો જમાવીને બેસનારાઓ, રોમિયોગીરી કરતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસની લાલ આંખ. jamnagar શહેર જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી અટકે તે અનુસંધાને કોમ્બનિંગ નાઇટ દરમિયાન jamnagar જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા મંગળવારે યોજેલી ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરના વાહનો, કારની બારીઓમાં અપારદર્શક ફિલ્મો લગાડનારા, ફેન્સી નંબર પ્લેટ લગાવેલા, ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ વાહનોમાં ધોકા જેવા હથિયારો સાથે નીકળેલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ કોમ્બનિંગ નાઇટ દરમિયાન સમગ્ર જિલ્લા તેમજ શહેરના વિવિધ વિસ્તારો તેમજ શહેરના પ્રવેશદ્વાર જેવા રોડ ઉપર કડક ચેકિંગ ડ્રાઈવ યોજવામાં આવી હતી. જ્યારે Jamnagar city A division police સ્ટેશનના પીઆઈ એન એ ચાવડા સહિત સર્વેલન્સ ટીમ દ્વારા પવનચક્કી સર્કલ ખાતે ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ પાંચથી વધુ બાઇક ડિટેઇન કરાયા હતા અને સંખ્યાબંધ લોકો પાસેથી કુલ રૂપિયા બાર હજાર ત્રણસો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસની આ કાર્યવાહીથી નિયમોનો ભંગ કરનારાઓ વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. કોમ્બનિંગ નાઇટ દરમિયાન પોલીસે દુકાનોએ કે જાહેર સ્થળોએ વાહનો સાઈડમાં પાર્ક કરીને મોડી રાત સુધી જમાવડો કરીને બેસનારાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં અમુક લોકો તો પોલીસને જોઈને ભાગ્યા હતા.